નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકામાં પોઝિટિવ સમાચાર આપતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં ધાખડા નગર ખાતે જય અંબે ગોપી મંડળ દ્વારા સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવેલું. આ કથામાં ધનંજય દાદા દ્વારા આ કથાનું રસપાન કરવામાં આવે છે. ત્યારે આ પ્રસંગે રઘુભાઈ ખુમાણ તેમજ સ્વામિનારાયણ મંદિરેથી હરિનંદન સ્વામી તેમજ મગનભાઈ ખાગડ સહિતના વિવિધ આગેવાનોએ આ કાર્યક્રમમાં હાજરી આપી. ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે ધાખડા નગર ખાતે આ ગોપી મંડળ દ્વારા પહેલીવાર આ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે બહોળી સંખ્યામાં માતાઓ બહેનોએ આ કાર્યક્રમમાં હાજરી આપી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
શ્રી રામ જય રામ જય જય રામ.
એ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
એ શ્રી રામ જય રામ જય જય રામ. જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી
આલા ભક્તો, મારો ને તમારો માર્ગ એમ કહેવાય એ બતાવી દે. આ છે સાધુ. આગળ સ્વામીએ વાત કરી, નાની વાત કરી, પણ કેવી સમજ કે કથામાં તો બધા બેસીએ, પણ પાછી કથા આપણામાં બેસે છે કે નહીં, આનો વિચાર હોવો જોવે ને. નકર આપણે બધા સ્વામી એવું બહુ કે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, ઘટમાં બિરાજતા શ્રીનાથજી. કોકનું કરી નાખવું હોય તઈ હારો ઘટમાંથી ક્યાં વિયો જાય?
ओ मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के सारे बाग खुल गए, राम आएंगे।
कौशल्या को लालो भैयो,
जय रघुवीर राम के,
जय रघुवीर राम की,
जय रघुवीर राम के,
जय रघुवीर राम के, हे आज के आनंद भयो, हे आज के उमंग भयो, हे जय रघुवीर राम के,
जय रघुवीर राम जय रघुवीर राम के, जय रघुवीर राम जय रघुवीर राम के।
अवध में आनंद भयो, हे अवध में आनंद भयो, हे दशरथ के आनंद भयो, हे आज के आनंद भयो।
जय रघुवीर राम के, जय रघुवीर राम के, जय रघुवीर राम પ્રેમે પાય પખાળું રે, શરણ ગયો શરણાગત રે.
જય કનૈયા હે ગોકુલ જય કનૈયા લાલ કે ઘોડા પાલ કે જય કનૈયા લાલ કે હાથી ઘોડા પાલ કે જય કનૈયા લાલ. બાટે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કે. હાથી ઘોડા પાલ કે જય કનૈયા લાલ કે. હે આજ કે ઉમંગ ભયો જય હો નંદલાલ કે. જય કનૈયા લાલ કે. પીળા રે પીતંબર વાળો જય હો નંદલાલ કે. આજ કે ઉમંગ ભયો જય કનૈયા લાલ કે. આજ કે આનંદ ભયો જય હો નંદલાલ કે. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કે. હાથી ઘોડા પાલ કે જય હો નંદલાલ કે. કાનો રમેશ મારે કેરમાં તો તો કરી રે તમને રામ ગાવી દો. તમને હાલાર હાથડા મગાવી દઉં. આ હાથીડાનું આ હાથીડાનું બેસનાર રે કાનો રમેશ મારી કેરમ.
રાજુ શહેરમાં ધાખડા નગરમાં ધાખડા નગરની અંદર અમારે જય અંબે ગોપી મંડળ દ્વારા આ સપ્તાહનું આયોજન કરેલું છે. સોસાયટીના બધા જ સભ્યો સાથે મળીને અમે આ સપ્તાહનું સરસ મજાનું આયોજન ધનંજય દાદા દ્વારા અમે કથાનું રસપાન કરીએ છીએ.